અંકલેશ્વર રૂરલ પોલીસે સાગબારા ફાટક નજીકથી શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરેલ બોલેરો પિકઅપ ગાડી મળી 3 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બે ઇસમને ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લામાં થતી ચોરીઓને અટકાવવા તથા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસને અસરકારક પેટ્રોલિંગ રાખવા તથા વણશોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે Police Inspector HG Gohil, Ankleshwar Rural Police સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ બનાવી પોસ્ટે વિસ્તારના દઢાલ સાગબારા ફાટક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળેલ કે એક બોલેરો પિકઅપ ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 16 AW 4296માં શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરેલ છે અને ગાડી ઝઘડિયા રોડથી અંકલેશ્વર તરફ જનાર છે. જે બાતમી આધારે બોલેરો ગાડી આવતા તેને ઊભી રાખી ગાડીમાં ભરેલ લોખંડનો ભંગાર કે જેનું વજન 510 કિલો, કે જેની આશરે કિંમત 1,24,825, બોલેરો પિકઅપ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 2 લાખ મળી કુલ 3,24,825ના મુદ્દામાલ સાથે બે ઈસમો નામે પિન્ટુ કુમાર શ્રીનિવાસ પાસવાન તથા કનૈયા પ્રસાદ લક્ષ્મણ પ્રસાદ બિદનાઓની અટકાયત કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ મુદ્દામાલ કબજે કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1)(e) મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી હતી.